બલોધર ગામે ખુશીનો માહોલ. હર્ષભાઈ સંઘવી ડેપ્યુટી સીએમ બનતા તેમના મૂળ વતન બલોધર ગામમાં ઉજવણી કરવામાં આવી. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના બલોધર ગામે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીને ગુજરાતના ઉપમુખ્યમંત્રી તરીકે નિયુક્ત કરાતા આનંદની લહેર છવાઈ હતી. ગ્રામ લોકોએ પોતાના વતનના લોકપ્રિય નેતા પર ગર્વ વ્યક્ત કરતા ફટાકડા ફોડ્યા અને એકબીજાને મીઠાઈ ખવડાવી આનંદ વ્યક્ત કર્યો. બલોધર ગામ હર્ષ સંઘવીના માતા પિતા અને દાદાનું મૂળ વતન હોવાથી અહીં ખાસ વાતાવરણ જોવા મળ્યું. ગામના યુવાનોથી લઈ વડીલો સુધી સૌએ એક જ સ્વરે રાજ્યના ડેપ્યુટી સીએમ પદ સુધી પહોંચતા હર્ષની લાગણી વ્યક્ત કરી. ગામના મંદિરોમાં પૂજા અર્ચના કરી ભગવાનનો આભાર માનવામાં આવ્યો અને ગામના સર્વત્ર ઉજવણીનો માહોલ છવાયો. તેમના પિતાશ્રીના મિત્રોએ મીડિયા સમક્ષ જૂની યાદો વાગોળી ગામમાં ફટાકડા ફોડી ઉજવણી કરી. ગ્રામજનોનું કહેવું હતું કે હર્ષ સંઘવીની સિદ્ધિ સમગ્ર બનાસકાંઠા માટે ગૌરવની વાત છે અને તેમની નિમણૂકથી વિસ્તારના વિકાસને નવી દિશા મળશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી. અહેવાલ જીગર ચાવડા, ભીલડી.
નમસ્કાર, હું છું જીગર ચાવડા અને આપ જોઈ રહ્યા છો SB news ગુજરાતી. અત્યારે આપણે ઉપસ્થિત છીએ ડીસા તાલુકાના બલોધર ગામમાં. આજે ગુજરાત સરકાર દ્વારા મંત્રીમંડળમાં ફેરફાર કરવામાં આવ્યો છે અને એમાં હર્ષભાઈ સંઘવી જે ગૃહમંત્રી હતા એમને આજે નાયબ મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા છે. જેમના વતન બલોધર ગામમાં આજે ખુશીનો માહોલ છવાયેલો છે. ત્યાં અહીંયા ગામના લોકો એમની જૂની યાદો વાગોળી રહ્યા છે અને ઢોલ નગારા સાથે ભવ્ય ઉજવણી કરી રહ્યા છે. ફટાકડા ફોડીને આજે ઉજવણી કરી રહ્યા છે. દિવાળીને હજુ 2 દિવસની વાર છે, પરંતુ બલોધર ગામમાં આજે જ દિવાળીનો માહોલ સર્જાયો છે. તો આપણે વાત કરીશું બલોધર ગ્રામજનો સાથે કે એમનામાં કેવી ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
હર્ષભાઈ સંઘવી ગૃહમંત્રી હતા કાલે અને આજે ડેપ્યુટી સીએમ બન્યા છે, નાયબ મુખ્યમંત્રી. એટલે અમારા બલોધર ગામમાં એવડો ખુશીનો માહોલ છે. દિવાળી 2 દિવસ પછી હતી અને આજે દિવાળીના કરતી ડબલ મોટો માહોલ છે. ટેટા ફોડવાનું ચાલુ છે, ઢોલ નગારા, પબ્લિક બહુ ખુશ છે.
બરાબર. અને પ્રવીણભાઈ, અહીંયા હર્ષભાઈ સંઘવી ગામની મુલાકાત લે છે?
હા, દર સાલમાં બેસતા વર્ષના પહેલાં 1-2 દિવસ આગળ પાછળ થાય, પણ સાહેબ આવ્યા વગર રહેતા નથી. શંકર ભગવાનને બહુ માને છે. શંકર ભગવાનના મંદિરે દર્શન કરવા આવે, ગામના લોકોને બધાને મળે છે. અને આજ પણ શંકર ભગવાનના મંદિરની અંદર ધર્મશાળાનું બીજું કામ ચાલુ છે, એ સાહેબે આપેલું છે અને સાહેબનો ખૂબ ખૂબ આભાર. અને અમારા આખા ગામ માટે ગૌરવની વાત છે અને ભગવાન ભોલેનાથ સાહેબને ખૂબ પ્રગતિ કરાવે, એમની દરેક મનોકામના પૂર્ણ કરે એવી દિલથી અમારા આશીર્વાદ.
તો કહી શકાય કે આજે ઉપમુખ્યમંત્રી બનવા છતાં હર્ષભાઈ સંઘવી એમના મૂળ વતનને ભૂલ્યા નથી અને અવારનવાર ગામની મુલાકાત લેતા રહે છે. તો આપણે બતાવીશું કે આનું
તાપ આવ્યો છે. પછી અહીંયાથી ભૂરી કાઢીને અમારે ભૂરો કાકો ડીસા લઈ જાય ને પછી અહીંયા ઘણા જણા રહ્યા. હા, ખૂબ પરિસ્થિતિ હતી અમારે તો. એટલો ગળા હતો, ગળા હતો, હજ બે હજ.
ખૂબ ગળા હતો. મારીબાઈ કન ભૂરી ગાડી આવે એટલે અમારે આપણે જુદી ભાષામાં શું કહેતા ખબર છે? કે તો જાત હોય કે બહુ ન કે હે ચલણી ચલણી શું કરો છો? નકે પછી કહે છે લીલુનભાઈ હા 4 વાગે આવે વાતો કરી. અમારે તમારે તો કાંઠા પાર રાબડી પી અને ઘેરી બધે હવું ભેળા. અમારે એકનો એક છોકરો ચૈનો ચૈ ભણવા મેળવવો પડે છે. અમારા રિવાજ પ્રમાણે અમારે રહેવું પડે. અભણ હોય તો અમારે વર્તન શું થાય? બરાબર? હગું વાલું એમ કે અભણનું ન કરતા. અને હું ગામડા બામડા નિહાળ્યોનું એટલું બધું સૂચના નથી, કોઈ સૂચના નથી.
બસ શું કહેશો, ગૃહમંત્રીમાંથી હર્ષભાઈ સંઘવીએ નાયબ મુખ્યમંત્રી બન્યા છે, કેટલી કેટલી ખુશી
ઠીક સમજ્યા? હા બન્યા.
અમારા માટે આનંદની
જોવા મળી છે?
હું ટીવીના માધ્યમથી કાયમ ભાળું છું, પણ આજ આજ આજુ આજ ઓબલ્યું છે, કાયમ ડેલી ભાળું છું.
આજે શપથ
ખુશીનો માહોલ
હમણાં ચોટની હતી ને, હમણાં ચોટની હતી ને, ચોટની.
લીધા છે એમને. બા, પણ આજે શપથ લીધા છે.
આજે બનાયા, આજે મુખ્યમંત્રી બનાયા.
આજ અમારે ખુશીનો માહોલ છે.
આજ તો ખુશીનો માહોલ છે, દિવાળી કરતી વધારે અમારે તો.
હા,
આજ અમારા શંકરમાં કોમ જેવું ચાલે છે, એની જન્મભૂમિ છે ને,
તો સાહેબ એ બધું કોમ કરાવે મંદિરે,
સાહેબ કેવું કોમ ચાલે છે, પછી એથી વધારે શું હોય?
અમારા માટે ગૌરવની વાત છે.
હા, અમારા માટે ગર્વની વાત છે ને. વાહ વાહ, અમે તો આવા તો તને ભગવાન આવ્યા. હું તો કાયમ ટીવીના માધ્યમથી દર્શન કરું. કાલે કાલે એ કરે. હા.
મારું નામ નરસિંહભાઈ મગનભાઈ રબારી છે. આજે અમારા ગામના પનોતર પુત્ર હર્ષભાઈ સંઘવી સાહેબ પહેલાં ગૃહમંત્રી હતા ત્યારે પણ અમને ખુશી હતી, અને અત્યારે નાયબ મુખ્યમંત્રી બન્યા છે એટલે આખા ગામને એટલી બધી હર્ષની ઉત્સાહ છે, દિવાળી જેવો માહોલ છે, ડબલ દિવાળી થઈ ગઈ કે આ સાહેબ આપણા મુખ્યમંત્રી શ્રી બન્યા, બરાબર. અને રોજે રોજ સાહેબ અમારે શિવના મંદિરમાં આવી અને દરેક જાતિને સંગાત રાખી અને સારું કાર્ય અમારા ગામમાં કરી રહ્યા છે.
વિધિ અમારે શું વધારે થઈ જાય.
હાલ પણ ગામમાં કામ ચાલુ છે સાહેબ વતી, એટલે અમે ખૂબ ખૂબ ખુશ છીએ. અને સાહેબનું પાછળ આ દેખાય એ સાહેબનું એમનું દાદાનું ઘર છે, પૂરા કાકા હતા રમેશ કાકાના, એમનું ઘર છે, એટલે અમને ખૂબ ખુશી.
આપણા ગુજરાત રાજ્યના યુવાને ઉત્સાહ એવા છે હર્ષભાઈ સંઘવી સાહેબ, માજી ગૃહમંત્રી, અને આજે ગુજરાત રાજ્યના ડેપ્યુટી સીએમ તરીકે શપથ લીધા એ બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન અને આગળ પ્રગતિ કરવી શુભકામનાઓ.
અને તમારા ગામમાં અત્યારે કેવું વાતાવરણ છે?
અમારા જે હર્ષભાઈ ડેપ્યુટી સીએમ બનવા બદલ આખા ગામ ઉત્સાહી અને ઉત્સાહ તરીકે અત્યારે આખું ગામ ટેટા અને વધાવી રહ્યા છે. એમને સીએમ, ડેપ્યુટી સીએમ તરીકે આખું ગામ સ્વીકારે છે અને અત્યારે ટેટા અને ઉત્સાહી, બહુ ઉત્સાહી અત્યારે ચાલી રહ્યો છે.